એ હેતુ, એ હેતુ ઢેન્ટણેન, ક્યાં જઈ આવી?
હા. અરે કાંઈ નહીં, પેલી મારી ફ્રેન્ડ છે ને નિક્કી, એના ત્યાં બેઠી હતી. અરે એનો હસબન્ડ વિશે વાત કરતી હતી. બાપરે, એનો હસબન્ડ તો બહુ જોરદાર છે. અરે દરેક વસ્તુમાં એને પૂછી પૂછીને જ બધું કરે, બોલ. કંઈ પણ કામ કરવું હોય ને તો એને વારંવાર એને બધું પૂછીને જ કરે. આ કરવું હોય, તે કરવું હોય, ફલાણું ઢીંકણું કંઈ પણ કરવું હોય ને કામ, તો બધું એને પૂછી પૂછીને જ કરે. મને તો આવા જેન્ટ્સ ના ગમે હો. અને હા, હું તને પણ કહી દઉં છું કે તારે કંઈ પણ કામ કરવું હોય ને તો મને પૂછવાની કંઈ જ જરૂર નથી. બધું તારે જાતે જ કરી લેવાનું. તને જે પણ યોગ્ય લાગે ને એ પ્રમાણે નિર્ણય લઈ લેવાનો અને બધું જ જાતે જ કરી લેવાનું.
ઓકે,
અને સાંભળ, જો સવારે તારે છે ને વહેલા ઉઠી જવાનું અને વહેલા ઉઠીને તને જે રીતે ફાવે ને એ પ્રમાણે તારા ટાઈમે કચરા પોતું, વાસણ, કપડાં, તને જેમ ઠીક લાગે ને એ પ્રમાણે તારા ટાઈમે કરી લેવાનું, હે ને. એમાં કંઈ મને પૂછપૂછ નહીં કરવાનું કે ક્યાં કરું, કેટલા વાગે કરું, કેવી રીતે કરું. આ બધા પ્રશ્નો મને નહીં પૂછવાના, હા ને.
Thank you.
પણ હા, એટલું ધ્યાન રાખજે કે છે ને બધું ટાઈમસર વ્યવસ્થિત થઈ જાય, એટલે છે ને કે મને ગુસ્સો ના આવે, હે ને. બાકી મને કંઈ પૂછવાની જરૂર નથી, હે ને. બધું શું પૂછી પૂછીને કરવાનું આખો દિવસ, આ કરીએ ને તે કરીએ ને ફલાણું ઢીકણું ને આ બધું કંઈ પૂછવાનું ના હોય. એ સારું લાગે આ બધું પૂછીએ? મને તો એવું ગમે જ નહીં. આ બધું પૂછી પૂછીને કરીએ ને સારું લાગતું હશે?